પરંપુજ ડોંગરેજ બાપા તો એમ કેતા કે એકવાર કૃષ્ણ જન્મી જાય હૃદયમાં તો જીવન લીલું લીલું થઈ જાય હરિયાળું થઈ જાય અને થઈ જાય કૃષ્ણ જન્મ થાય એટલે શું મારા તમારા હૃદય કમળમાં કૃષ્ણ જન્મે એટલે બસ તમને બધામાં ઈશ્વર દેખાય કણે કણમાં ઈશ્વર દેખાય રજે રજમાં ઈશ્વર દેખાય માણે માણસ દેખાય પ્રકૃતિમાં તમને ઈશ્વર દેખાય તમને વેરભાવ ન જાગે તમને ક્રોધ ના આવે કામ લોભ શત્રુ કોઈ સતાવે નહીં તો એ સમજી લેવું કે મારા હૃદયમાં મારો નાથ દ્વારકાધીશ આવી ગયો છે એટલે બહુ પડકારા નહીં કરતા તમે દાદ દિયો તો જીદી વાત છે પણ પડકારા નહીં કરતા આ લોક સાહિત્યનો પ્રોગ્રામ છે આ ગરિમાવાળો પ્રોગ્રામ છે હું તમને આનંદ પણ કરાવીશ પણ બહુ શાંતિથી સાંભળો સાંભળવા જેવું છે આ પ્રોગ્રામ સાંભળવા જેવું છે બીજી વિનંતી આપણે કરજો બાર ગામ જાય વિનંતી જ કરાય બાર કઈ મૂછું ન મળાય કઈ કારણ કે અમે ઘીરે કઈ ને પાસે આવશું એમ અમારે ત્યાં એક જણો મૂછું મળ્યા જ કરે મળ્યા જ કરે મળ્યા જ કરે એમાં કોક પૂછ્યું કે તમે મૂછું મળ્યા કરે એટલી તકલીફ આયતા કર્યા તો બે જો લુગડા થઈ જાત આમાં ઘણી ટ્યુબલેટ મોડી થાય પણ આઈ તો થાય અને બીજું સાહેબ આ વાઘણિયા અને હડાળા ઐતિહાસિક ગામ છે સાહેબ વાસુરવાળા વાસુરવાળાનું ગામ મેઘાણી મેઘાણીને સાહિત્ય પૂરું પાડવામાં બહુ મોટો ફાળો દરબારસિંહ વાસુરવાળા બાપુનો અને હડાળા પણ સ્ટેજ આખું અને આપણે વાઘણિયા પણ સ્ટેજ એમનું જૂનું ગામ આપણે ધીરુભાઈનું એ પણ જવરચંદ મેઘાણીને ઘણું સાહિત્ય મળ્યું ભ્રમણ કરતા કરતા હું ઇન્ટરવ્યુ પછી એની બધી વાતો મેઘાણીની કરીશ પણ હું પહેલા હું તમને કહી દઉં અમારા યુવા મિત્રો બેઠા છે એને ખાસ કરીને કે ઝેવરચંદ મેઘાણીએ ભ્રમણ કરીને સાહિત્ય મેળવ્યું છે એનું અડધું સાહિત્ય અડાળા વાસુરવાળા દરબારે આપ્યું છે અને સનાલી ગગુભાઈ લીલાઈ આપ્યું છે સાહેબ હા એમ તાળી પાડજો તમને મજા આવે તો પડકારા નહીં કરતા પડકારામાં ધ્રુજી જાય અમે સભાર પહેલાં માણસ હા તાળી પાડજો મોજ પ્રેમથી સાંભલો અંદરથી આશીર્વાદ આપો સાહેબ તમારા આશીર્વાદ થી અને તમારી ભાવના થી તો આટલા વર્ષે અમે આ ખેડાણ કરી રહ્યા છીએ નેહડો એટલે ઝૂપડું ગામડું નાનકડું નેહડો એટલે સમજી લેજો નેહ નીતરતો એને નેહડો કહેવાય નેહ એટલે પ્રેમ આવકારો નીતરતો એને નેહડો કહેવાય વિવેક નીતરતો એને નેહડો કહેવાય ઘણા મકાનના નામ હોય આનંદ ભુવન અને ડેલી દાખલ થતો હોલિયાડા બેદી હોય ખડકાઈ ગઈ હોય એટલી જ વાર હોય પ્રગટે એટલી હે ઘણાય ઘણાય બંગલા બહુ મોટા બનાવે અને ડેલી બોર્ડ કેવા મારે ખબર રજા સેવા અંદર આવવાની મનાય છે તો આપણે એમ થાય કે આમ હાવત દીપડો હોય છે કાંઈ ન હોય ભાઈ ઘરમાં સડી પીને રખડતા હોય અને કા બેઠા બેઠા છોકરાઓને હિંચકાવતા હોય તમે રજા લઈ લ્યો તો હમાન હમા થઈ રહીએ બસ આ દંભના પૂતળા કહેવાય અને ઘણાય તો એવા બોર્ડ મારે કૂતરાથી સાવધાન બોર્ડ ની પા પોતે ઉભો હોય એટલે આપણને એમ કે ઉભો મારતો હોય છે કીધું જીવન પધારો અહીંયા સાહેબ મેં તમને કીધું દાતાની તત્વ છે એની પાસે એની પાસે સંપત્તિ નથી પૈસા નથી સગવડતા નથી પણ મારો આવ્યો મારો વિહામો આવ્યો મારો ભાઈ આવ્યો મારો પ્રાણ આવ્યો કાઠિયાવાડમાંથી એક બાપા મુંબઈ ગયા ને તો છોકરા મેં કીધું કે લુગડા બદલાવી નાખો ટ્રેનમાં મેલા થઈ ગયા તો બાપાએ શું કીધું આ મને કોણ ઓળખે જો બોલો એ કે આ કોણ મને ઓળખે છોકરા માની ગયા વાત સાચી છે પછી જેને ત્યાં જમવા ગયા ને મુંબઈમાં એ ચીપી ચીપીને બોલે સુધરેલા માણા રૂપિયો બહુ હોય ને પછી ચીપી ચીપીને બોલે રોટલી મૂકું બાપા પાપડ મૂકું સંભારો મૂકું બાપા દાળ મૂકું કઢી મૂકું બાપા બાપા કે હું થારીને ખાવાનું પાણી મૂકું છું

કોઠાઉ છે આ ગામડાની હા હમણાં ગામડાના બાપાને મેં પૂછ્યું મેં કીધું બાપા મજામાં મને કે હું મજામાં આપણા ઘરની કાંઈ ખબર નથી આપણને કેવડી મોટી વાત કરી છે એવી ફોન માણસે હું મજામાં છું મને કે ભીખુદાન પણ આ કુટુંબની કાંઈ ખબર નથી છે એવી મજા હોય આપણે શું ખબર પડે એમ પછી મને એક બહુ સરસ વાત કરી મને કે આજે મારા મોટા દીકરાને મેં બોલાવીને કીધું કે હવે હું મરવા પીડ્યો છું એટલે હું રદ થયો છું એટલે હું મરવા પડું ને તારે મને નિરાયતે મરવા દેજો કે પાણીની ચમચી ખોહી મને ગોટે નો ચઢાવતા અને એમ તો કેતા નહી બાપા ઓળખો તમને બહુ ઓળખ્યા આખી જિંદગી હવે જેને ઓળખવાનો છે એને ઓળખવા ગયો આ નો ભણવામાં આવે ક્યાંય ભણવામાં ન આવે માંગરોળ ભાઈ મારો પ્રોગ્રામ હતો વિઠલભાઈ ક્યાં બેઠા છે હા માંગરોળભા વાવાઝોડું ઉપડેલું સૌરાષ્ટ્રમાં આપણે અને માંગરોળભા પ્રોગ્રામ હતો નો અમે સ્ટેજ બંધાતો હતો વાર લાગતી હતી એક ભાઈ મને ગયા આવો મારે ઘરે ચા પીએ ભીખુદાન ભાઈ બાજુમાં અમે એ ઘરે બે વાગ્યા વૃદ્ધ બાપા બેઠા હતા બાપાને મેં કીધું મેં કીધું બાપા વાવાઝોડાએ કેવી નુકસાની કરી દાંત ના કાઢવા દિવ એટલે મેં કીધું બાપા હું વાવાઝોડાનું પૂછ્યું નુકસાની કેવી ત્યાં તો ઘૂર લઈ ગયા આવો ગરિયો ટક્કર લઈ જાય એમ ઘણા ગામડામાં બીડી ઉપીએ ને પછી એને ઉધર કેવી થાય તમને ખબર છે બંધ થઈ ગઈ પણ જાય ચડી બાપા એવા ટક્કર હા લઈ ગયા અધર ચડી ગયું ઉધર મેં કીધું આ તો મેં તો ગજબ કરી મેં આને પૂછ્યું નતું હારું તું પણ દાંત કાઢી કાઢીને ગોટો વડી ગયા ને પછી મેં કીધું બાપા વાવાઝોડા નું પૂછ્યું શું એ હુકામ દાંત કાઢતા દી કે જેવું હું તમને કહું

અને મને કે ભાઈ દરિયાના વાવાઝોડો વે બે વર ત્રણ વર પાંચ તન તન વાર ઉપડે છે કે નહીં હે છતાં ભણવા ખોટા ગામડાના બાપાએ એ મને કીધું મને કે ભાઈ શિવાજી છે ને એ લડીને મરી ગયા અને આપણે શિવાજી બીડી પીને મરી ગયા મરી તો બે ગયા પણ ઓલા દેશને ખાતર ખપી ગયા આપણે બીડી ખાતર ખપી ગયા એ તમને મેં કીધું કે ભણવા હવે એક છેલ્લી વાત કરીને પછી હું વંદનામાં આવ્યો જાઉં મારી મારા ફાર્મ ઉપર મારા વાડીએ એક રવાભાઈ હતા નામ લઈને કહું એક દી મને કે ભીખુદાન ભાઈ તમારે ટાઈમ હોય તો બેહો મેં કીધું બેઠો હું બોલો હું મન કે ભાઈ અમે જ્યારે જુવાન હતા ને ત્યારે પૂરી હે એટલે અમે એને પૂન માનતા હતા ગાયુને નીલ નાખી આવીએ એને અમે પૂન ગણતા હતા કૂતરાના રોટલા નાખ્યાવીએ એને પૂન ગણતા હતા

પણ આવકારો આપ જેવડો હોય મારો બાપ આવ્યો મારો વિહામો આવ્યો મારો ભાઈ આવ્યો એ બથમા લઈને મળે ત્યાં ક્યાંય સંપત્તિની જરૂર નથી મિત્રો માત્ર ને માત્ર પ્રેમ અને લાગણીની જરૂર છે આશરો એનો હાવ છે નાનો અને આપ જેવડો આવકાર એ અંગ ભલે નહીં ઉજલાયના ભલે નાયો નહી હોય ને રૂગડા મેલા છે અંગ ભલે નય ઉજલાયે ના દિલ જો જો દરિયા વજુ પડીએ કોક તો જાજો એના મે માન તો થાજો અને આજ મળ્યા પછી આવતા દિની રેડશે નઈ ક્યારે આ

ભૂખ તો જાજો એના મેમાન તો થાજો કદાચ તાણું ચૂકી ગયા હોય એક તાણું અનાજ નો મળ્યું રોટલો ન મળ્યો હોય તો એના મોઢા રેખા ન બદલે ઈ ઝૂપડીએ કોક તો મેઘાણી કે જાજો આપા ભાઈ ગઢવીની આ રચના છે પણ જવેચન મેઘાણીએ ઝૂપડા ખુઈના છે ભ્રમણ કર્યું છે નેહડે નેહડે ગામડે ગામડે રખડીને એને સાહિત્ય એક ટુ કર્યું છે પણ એક કડી મને બહુ ગમે છે

કોક સુણે ત્યાં તો માથડા દેવા એનું કૂડ થાશે કુરબાન ઝૂપડીએ કોક તો જાજો અરે રે એ નામે માંગું જાજો એવી ઝૂપડી એવો नंदબાવાનો નેહડો અને ભગવાન કૃષ્ણ આવ્યા ને વાતાવરણ કેવું થઈ ગયું હે ભૂમિનો જાકારો એને પાણીનો માકાર ભૂમિનો જાકારો એને પાણીનો મા તે ગોકુની વાત છે અને આયા દેસાઈ શિક્ષણ સંકુલમાં કાલ नंदબાવાને નેહડે પ્રભુ પધાર્યા સાહેબ એની બાળ લીલાનું વર્ણન હવે આવતીકાલથી આજથી શરૂ થઈ ગયું છે અગિયાર વર્ષ અને બાવન દિવસની જે લીલા કરી ગોકુળમાં એ અદ્ભુત લીલા છે સાહેબ અદ્ભુત લીલા જશોદાનો જે પ્રેમ છે नंदબાવાનો જે નેહ છે અદ્ભુત અદ્ભુત છે અને પ્રભુ પધાર્યા ત્યારે વ્રજમાં ત્યારે દુલાક આગ એમ લખે છે કે પ્રકૃતિ નાચવા માંડી સાહેબ આપણે એને હારા મહેમાન આવે ને તો વાતાવરણ ફરી જાય ફળિયાનું બધું આપણા ઘરનું તો આ તો અખિલ બ્રહ્માંડનો માલિક કહેવાય સાહેબ હે એ જ્યારે નહેડે પધારે નંદ બાવાને નહેડે આવે ત્યારે એ એ પ્રકૃતિ કેવી થઈ છે એ જીએ વાગ્યા છે એ રાજોન પાવા રે ભગવાન કૃષ્ણ આવ્યા તો પાવા મીંડા વાગવા નંદ બાવા ના નેહ માં સર આજે ગાંધરવો મીંડા છે જો ને ગીત ગાવા એ ને બે કડી કહીને પછી હું તમને લોક સાહિત્યની વાત ઉપર લઈ જાઉં છું પણ મારી વંદના કરી લઉં પેલી કડી સાંભળજો કે you કોણ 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 આવ્યું કૃષ્ણ ંદ બાવા ને ઘેરે આપણે એને સારું મહેમાન આવવાનો ને એની પેલા બીજા મહેમાનો આવી જાય એમ અખિલ બ્રહ્મા નો માલિક જે નેહડે આવે ત્યાં બીજા આગળ આગળ કોણ કોણ આવ્યું દુલાક આગ લખે છે કે 68 તીર થા આવ્યા અને બેઠા પાણીયા રે રે 68 તીર આવ્યા એક તો 68 તીરથ આવી ગયા ક્યાં પાણીયા બેહી ગયા ભગવાન કૃષ્ણ આવે એ પેલા છુપાઈ ગયા 68 તીર થા આવ્યા ਨੇ بیٹھا ਪਾਣਿਆ ਰੇ ਰੇ ਇਹ ਜਿਹਾ ਵਾ ਗੰਗਾ ਜੀ ਨਾ ਇਹ ਜਿਜਬ ਕਿਆ ਢੋਲਾ ਢੋਲਾ ਵਾਰੀ ਰੇ ਜਮਨਾ ਨਾ ਕਾਲਾ ਕੇ ਸੁਮੋ ਰੇ ਜੀ ਅਜ ਵਾ ਗਿਆ ਛੇ ਵਧਾਇੂ ਕੇ ਰਾਜੋ ਨੇ ਪਾਵਾ જીવેનંદ બાવાજીના ને હમારેજી આજ વાગ્યા છે વધાયું કે રાજો ને પાવા ધીરુભાઈ દેસાઈ ના ને હમારેજી આ યજમાન ધીરુભાઈ દેસાઈ પરિવાર એનો આ નેહ છે એનો આ નેહડો છે સાહેબ અહીંયા વધાયું ના પાવા મંડી ગયા વાવા ગાંધરવો અમે ચારણ ગાંધરવો કહેવાય ગાંધરવો મીડા છે ગીત ગાવા રે હે નંદ બાવાજીના છેલી ખડી મહત્વની વ્યક્તિ આવી કોણ મહત્વની વ્યક્તિ કે કાગ જોગમાંથી જાગી અને છોડી રે સમાધી રે કાગ કે જોગમાંથી જાગી અને છોડી રે સમાધી કાગજોગ માધી જાકી કૈલાસ માથે છોડી રે સમાધી રે એ જેવા મહાદેવે આવીને ભિક્ષા માગી રે नंदવાવાજીના ને હમારે આજે વાગ્યા છે વધાયું કે રાજો ને પાવા જીવન અને કેવી ફરિયાદો આવી સાહેબ બહુ ફરિયાદો અગિયાર વર્ષ ને બાવન દિવસ ની જે લીલા તમે એની વાંચો ભાગવત માં સાંભળો હવે આવશે બધું હાથ થી શરૂ થઈ ગયું છે એની લીલાની ગોપીયું ફરિયાદ કરવા આવે કૃષ્ણ આમ છે અમારું મય છે લોકગીતો માં કવિઓ લીખ્યું છે કે તો શ્યામ અભીને મારા મત ખાતું શ્યામ અભી મારા મત ખાતું છે ચાર પાંચ આવે છે એકલો નથી આવતો ચાર પાંચ ગોવાળિયા ને લે છે ચાર પાંચ ગોવાળા મળી Oh, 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 હેડે ગોપીઓ ફરિયાદ કરે છે કે ચાર પાંચ ગોવાળોને લઈને આવે છે એકલો નથી આવતો એકબીજાને માથે ચડીએ ને અમારા મટકી મોરલી મારી બધું મોઈ ઢોળી નાખે છે તા માતાજી કઈ બોલ્યા ની જસોદા માં કૃષ્ણ એનો પ્રાણ હતો સાહેબ જશોદા માં હે એટલે શું કહે છે તા હું બોલ્યા ની પણ હવે ની ફરિયાદ કરી ને તે જસોદા માં ખોટું લાગ્યું લાકડી લઈને ગોપીઓ ની વાહે આપણે ગામડાની ભાષામાં ભાષા કહીએ ને તો રણપટીઓ બોલ્યો હા આ આપણે મુંબઈ માં રણપટિયો કહીએ તો કોઈને ખબર જ ન પડે કે એનો રણપટિયો હશે હા આ તો આપણે ગામડાની ભાષા છે શું ક્યાં ખોટું લાગ્યું કે नंदબાવાને ઘરે નવ લાખ દુજે એ માં તમારે દીધો દોકો છે નવ લાખ ધેનું તમારે ત્યાં દુજાણું છે હે નંદ नंदબાવાને ઘરે નવ લાખ દુજે માતા જ સોદા મૈલો વે તોય ગોપીયું ના ઘરમાં વાલો ચોર્યું ઘરે મારા મત ગોપીના માં વાલો ગોપીના માં વાલો ચોર્યું કરે શ્યામ આવી મારા મતતા મો તમાર ને આ દીધો દિવસ ટક્કર લઈ ગયો છે આટલી આવ્યું ધોવા દઈએ અને તોય તમારો કાનુડો બીજાને ઘેર્યો ચોરિયું કરે તમને શરમ આવી જોઈ ગોપીયું કે અને માતાજીને ખીચ ચડીને હાથમાં લાકડી લીધી અને સાહેબ પિંગલસિંહ બાપુ પાતા બાપુ રાજકવિ ભાવનગર એ આ કવિતા લખે છે હું લાકડી લઈને શું કર્યું ગોપીઓને કે ઊભી રહ્યો ભગવાન કૃષ્ણનો બચાવ કેવો કરે છે જશોદાજી હે કે નટવર છે આવના નોર મૈયાર ને તારું નહીં માનો

जाने <laughs> चोर